ગાઈસ, આજે મારે છે દિવાસોનું વ્રત. ફાઇનલી મારી મહેંદી મુકાઈ ગઈ છે, કલર બી મસ્ત આવી ગયો છે. અમારે જવાનું છે પૂંજવા, એટલે પૂંજાપાની થાળી રેડી થાય છે. સુરત આવ્યા પછી એ બધું નવો પૂંજાપો આવે છે. ગામડે રહેતા ત્યારે આવો પૂંજાપો કઈ હતો જ નહીં. ઓનલી નાગરવેલના પાન અને કમર કાકડી ને સોપારી હોય, સાકર હોય, બીજું કાંઈ ન હોય. અને કંકુ સાટલા કાજે વાત થાય પૂરી. અને અહીંયા તો તમને હમણાં ગળાવું સો પેલા નાગલા સુધી કરી નાખું. આવું તો ન્યાય હતું ગામડામાં. 3, 4, 5, 6, 7, 8, 9, એકી સંખ્યા હંમેશા હોવી જોઈએ. અને આપણે ચોખામાં મૂકી દઈએ. સરસ મજાનું ગોળ ગોળ કરી. હવે ચુંદડી બનાવવાની ગોદમાં માટે. ચુંદડી તો છે જ તે, તો હાલે બનાવવી પડે મમ્મી. ચુંદડી તો અમે ઓલી લઈ આવ્યા છીએ આ પડલી. આને આવી રીતના બનાવવી પડે. એક ચાંદલો કરી દેવાનો સરસ મજાનો, એટલે ચુંદડી થઈ ગઈ રેડી. લો. હવે પૂંજાપો. પૂંજાપોમાં શું હોય? વ્હાઈટ ગુલાલ, પિંક ને રેડ અબીલ ગુલાલ છે. અને આ છે પૂંજાપો. પૂંજાપોમાં જ અહીંયા હું નવી રહ્યું સુરતમાં આવી ખબર, ખારેક. દેશમાં ખારેક ન હોતી, પછી સોપારી હોતી, પછી કમર કાકડી હોય, પછી આને શું કહેવાય મમ્મી? આને શું કહેવાય?
શું છે?
આ ઓલા મૂંગવાનું હમણાં હું તને કહેતી ભૂલે.
કપૂર ગોટી.
કપૂરની ગોટી, પછી ટોપરું, પછી દ્રાક્ષ. દ્રાક્ષ એ અમારા દેશમાં આવું કાંઈ ન હોતું. સાકર હોતી, પાંચ સાકર, બધું પાંચ પાંચ જ હોય. પછી લવિંગ, પાંચ લવિંગ, પછી ચાર એલચી. આવું એલચી બેલચી નો હતો મારે એલચી. પછી પાંચ બાદિયા. આ બાદિયા જ કહેવાય ને, બાદિયા. આવો પૂંજાપો હોય સુરતમાં. અને ગુલાલ ને એવું બધું લઈ આવ્યા, ચુંદડી, ઘઉં, ચોખા, અગરબત્તી, દીવા, ફ્રૂટ, ફૂલડા, દક્ષિણા, પછી કંકુ, બધું આવી જાય. પછી પાણીની લોટી, તુલસીના પાન. જે અમારે વ્રત છે અને ગમે ત્યારે ગૌરી વ્રત હોય ને એટલા વરસાદ આવે આવે ને આવે જ. અત્યારમાં જો અત્યારમાં આવવા માંડ્યો, એટલો ધબધબાટી બોલાવે. ગમે ત્યારે ગૌરી વ્રત હોય ને એટલે વરસાદને આવવાનું જ હોય, આવવાનું આવવાનું જ હોય. ગયા વર્ષે જાગરણમાં કેટલાકી રાત વરસાદ હેરાન કર્યા હતા અને આ વખતે ખબર નહીં આજે રાતે કેટલું હેરાન કરશે વરસાદ. હા હા. નથી એની જોડે સિગરી તો હશે મારો ભાઈબંધ. ભાઈબંધ એકલો તો વો બધાનું નો. 2 મિનિટ ચડવા દે. ફાઇનલી પાર્લર આવી ગઈ છું રેડી થવા. ફાઇનલી હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી. રેડી થઈને જો ફોટોશૂટ કરવા પણ પહેલાં કરવાનું છે.
હાલ્યો, વિડીયો ઉતારો, હું ઘડીક બેસી જાઉં.
આ પાન ક્યાં મૂકવા? આમાં. અમે આ તો પાન બેસી જા અહીંયા પૂજા કરવા. ચાંદલો કર દઉં. ગાઈસ, મારા આંટી આવી ગયા છે મને જાગરણ કરાવવામાં. જાગરણની શુભ શરૂઆત આંટી થઈ ગઈ છે. આંટીએ કાકા નામ લખાઈ નાખ્યું, માય લવ is કિશોર. વાહ ભાઈ વાહ. તો અને મારા મમ્મી સુઈ ગયા છે અને તબિયત બહુ ઠીક નથી લાગતી. સો આંટી, અને મને થઈ ગઈ છે નકરી એટલે નકરી શરદી, અતિશય કહેવાય ને, કઈ કારણ જ નથી કહેવાનું, કઈ એન્ડ જ નથી, આટલી શરદી થઈ ગઈ છે.
હા બેટા.
શરદી એટલી થઈ ગઈ છે, તાવ બી આવે છે અને જાગરણ છે, જાગરણ મારી આંખે ઉજાગરા.
અમારી દીદી ગઈ.
શરદી થઈ ગઈ છે ને ગંજો દીદી બી આવી ગયા છે મને જાગરણ કરાવવા માટે.
હાય. યસ.
પણ મારા પપ્પા મારા માટે બનાવે છે ચિપ્સ.
એટલા જાગરણ કરે.
એને આરામ
ગાઈસ, જાગરણ તો અહીંયા જ થાય છે.
કરે.
કાંઈ કી જાગરણ કરે છે, જાગરણ તો મારે છે, પણ
તો તમે રહ્યો એમ કરો, એકલા હું આવું?
બેન વાત કરે છે. આને જાગરણ થાય છે, આને ફરાળ થાય છે.
હું આંટી મમ્મી.
થઈ ગયો ઠીક.
આ તમે રહેવા દો.
ફરફરિયું ફેરવી બેઠા કાકા બે કાઢો. સરસ છે.
કિશોર is my લવ. કેમ ગયો?
ટીકા અંદર ઘરમાં કાંઈક કરતા હતા, બધા કલર ક્યાંક બેઠા.
ભૂસાઈ ગયો? માય લવ કિશોર. વાહ ભાઈ વાહ. શુભ શરૂઆત થઈ ગઈ છે. ગેટની બહાર નીકળી ગયા. જાગરણ, ઊંઘ આવે છે બહુ, એટલે બહુ ખાધું ને એટલે
અડધી રાતે નહીં આવે તો બધા
ખાના ખાના કે બાદ બહુ नींद આવે એટલે થઈ ગયા બહાર.
ક્યાં?
હજી આખી રાત કાઢવાની છે, આખો દિવસ કાઢવાનો છે કાલે.
મારે તે મારે જાગરણ કરાવવાનું છે, મારે.
ગાઈસ, ગાયત્રીમાં પહોંચી ગયા છીએ. જાગરણ કરતા કરતા મને છે ને નીંદર આવે, જોરાય નહીં. આઈ એમ તો મોજમાં. આજ તો અમે રાતના રાજા છીએ. શીઝ ગાય અમારા વ્લોગિંગમાં भी કોઈ भी એડ થાય છે, સબ ઇધર ही દેખ રહે हैं મેરે શીઝ. મારા મમ્મી ને મારા આંટી પાછળ પાછળ આવે છે. એ બેઓ થાકી ગયા છે, બેઓને ઊંઘ આવે છે, એટલે હવે એ બેઓને છે ને હુવરાઈ દેવાના છે. અને હું મારા ભાઈ સાથે કેનાલ રોડે જવાની છું હવે ફ્રી ફાયર રમવા. ઓકે, કન્ટિન્યુ જોતા જ રહ્યો. ગાઈસ, જાગરણ ટુ જાગરણ. ગાઈસ, અમારું જાગરણ થાય છે. તો ગાઈસ, જાગરણ આંખો જો સોજી ગઈ છે મારી, એવું લાગે છે. જાગરણમાં ફાઇનલ અત્યારે અહીંયા પહોંચી ગયા. અત્યાર સુધી હતા અમે રિંગ રોડ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હજી જાગરણ બાકી છે, હજી 10 જ વાગ્યા. ગાઈઝ, અત્યારે હાવ એટલે હાવ કંટાળી ગઈ છું અને ઊંઘ બી એટલી આવે છે. હજી ખાલી 12 જ વાગ્યા છે. વિહત મારા માટે બધું બેસવાનું હતું, ત્યાં બધું ભીનું હતું, પાણી પાયેલું હતું, એટલે અમે પાછા અહીંયા કોઈકની વાડીમાં આવી ગયા બહાર. અહીંયા અમે એકવાર શૂટ કરેલું હતું, મેં અને કાજલ મોરીએ ત્યાં બેસવા. જાગરણ પૂરું થઈ તો સારું. મારી આંખે ઉજાગરા જોવા મારી આંખો પેપા જેવી થઈ ગઈ. આટલો ઉજાગરો તો મેં કોઈ દિવસ ગમે નહીં કર્યો. સોરી, એવું નહીં બોલવાનું. સારું, હજી કન્ટિન્યુ જોજો વ્લોગ. ઓકે, અત્યારે પહોંચી ગયા અમે પીપોદરા. તો ગાઈસ, દવા લગાવી દીધી છે, મેકઅપના લીધે પિમ્પલ્સ નીકળ્યા છે. ગાઈસ, ફાઇનલી જાગરણ હવે અમારું ફિનિશ થાય છે. આંખો પણ કેવી થઈ ગઈ છે અને ઊંઘ પણ બહુ આવે છે. થોડીક વાર 2-3 કલાક સૂઈ લઉં રાત સુધી, એટલે થોડોક રેસ્ટ થઈ જાય મને. પછી રાતે પાછું જમી કરીને પાછા સૂઈ જશો. અત્યારે જમીને જ સૂઉં છું. હજી બહારથી આવી છું. બહુ બધી આજે બહાર ગયા, મોગલધામ, પીપોદરા ગયા, પછી ધલોડી હનુમાન મંદિર ગયા, પછી દુખિયાના દરબારે ગયા, પછી કેનાવાળા મેલડીમાં ગયા, પછી વિહતમાના મઢે ગયા. આખો દિવસ બસ આમથી આમ ફરીને કાઢ્યો. ફાઇનલી જાગરણ આપણું ડન થઈ ગયું. ત્રીજું વર્ષ કમ્પ્લીટ. આવતા વર્ષે ચોથું અને પછી પાંચમું, પછી પૂરું. હવે બે બાકી છે.
તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને. ઓકે, બાય, ગુડ નાઇટ. અવાજ વયો ગયો છે.